હેલો મિત્રો, જમવાનું બનાવીએ છે. આ રીંગણ બટાકાનું શાક બનાવ્યું આજે તો. રીંગણનો કાય પવન બધું તે હો કઈ તરત આ શાક બનાવી દીધું આજે. દક્ષા રોટલી શેકે છે. આજે કોમ કરતો થાકી થાકી ગયો છે. પાછો બહુ બજાર ગયેલો ખરીદી કરવા માટે. ખરીદી કરી લાવ્યો કપડાને એવું. હવે આજે ટ્રેક્ટર આવેલું તો ખેડાવ્યું. ટ્રેક્ટરથી ખેડાઈ નાખ્યું આજે. ખેડાવીને પછી પાછા બિયારણ લેવા ગયો. બિયારણ લાવીને પારીઓ કરાવી આ લાકડાથી. પારીઓ કરાવીને પછી પાછો બજાર ગયો. બજારથી આવીને અમને અંધારું પડતે ઘેર આવી ગયો. આવીને પછી આ રોધી રોધીને ખાય છે. તો રીંગણ બટાકાનું શાક બનાવ્યું અને દક્ષા કે રોટલી બનાવી દઈએ કે, તો રોટલી બનાવી. મેં કહ્યું રોટલા બનાવી એમ, તો કે રીંગણ બટાકા કે રોટલી સારી લાગશે કે રોટલી બનાવી દીધી. અને હવાનું હો શાક પડેલું છે. આ સવારે વટોળાને એવું બનાવેલું, વટોળાને ફુલેવરનું શાક એવું પડેલું છે, એને હું ગરમ કરી દઈએ. કારણ આજે ટાઈમ જ નહીં મળેલો ખાવાનો, એટલે બપોરે પૂરું થઈ જાય. પણ આજે દોડા દોડમાં શું તો બે વખત બોડેલી ગયો, બજારમાં ગયો, બિયારણ લેવા ગયા, પછી કપડાં લેવા ગયા, ટ્રેક્ટર આવ્યું તો ખેડાવવાનું, પારીઓ કરાવી, એટલે ખાસું કામ કરી નાખ્યું આજે. તો મેં ખેતર જેલો હતો, ખેતરથી આવતે આવીને શાખો બનાવી દીધી. વાંધો નહીં, શાક બનાવી દીધું હતા. હવે અમે ખાઈ લઈએ, ખાઈને પછી સુઈ જઈએ. સવારે પાછું આજે હો ગણેશ સ્થાપનામાં જવાનું છે. ગણેશ સ્થાપના કે શું કહેવાય એને? ફુલેકું. લગન જે મંડપ હોય ને, એના આગલા દિવસે ફુલેકું ફેરવે છે અમારે, એવું છે પાછું. એ આખા ગામમાં ફેરવવાનું. ડીજે બીજે લાવે ને આખા ગામે ફેરવે. જે કન્યા હોય એને લઈને, કન્યા હોય કે વરરાજા હોય, એને આખા ગામમાં ફેરવે, એવું છે અમારો રિવાજ. ફુલેકું ફેરવે એટલે આખા ગામમાં ફેરવે, ઘેર ઘેર ફેરવે. એટલે કે ઘરવાળા કોઈ 50 રૂપિયા, 100 રૂપિયા એવું પાછું આલે તેને, કહું 50 રૂપિયા, 100 રૂપિયા એવું આલે ઘેર દીઠ. એટલે તઈ જવા કરીએ છીએ હવે. પણ હજુ વાર છે, હજુ મોડો 10એક વાગે, 10-11 વાગે ફેરવશે. એટલે એ આખી રાત ચાલે એવું. આખી રાત નહીં પણ તોય 1:30-2 વાગી જાય આખું ગામ ફરવાનું. એટલે પાછું ડીજે બગ્ગી એવું હોલાવે. આ તો બગ્ગી હોલાવ્યો છે એવું છે કંઈક. અમારે ગોમે છે, પણ અમારે ઘેરે લગ્ન છે, કુટુંબમાં જ છે, તઈ જવા કરીએ છીએ હવે.
એટલે આ જરીક ખાઈ લઈએ વહેલો વહેલો. પેલું દહીં હોય તો લહણવાળી ચટણી હો વાટી દેલી, લહણવાળી ચટણીને એમ ખાઈ લઈએ. હા કે દહીંને એમ. તો ચાલો મિત્રો, અમે હવે ખાઈને સૂઈ જઈએ. સવારે વહેલા ઉઠીને ગુડ મોર્નિંગ કરશું તમને ચા બનાવીને. તો મિત્રો, ચાલો જમવા ચાલો મિત્રો. રોટલી શાક બનાવી દીધું, જમવા બેઠો છે અમે. અને આ ભાત છે, એને વઘારવા કરીએ છે, કારણ કે આટલું બધું ભાત નાખી દેવાનું થશે, કારણ કે વઘાર દઈએ એટલે સોરાનો બધો ખાઈ લઈએ એમ, જેટલું ખવાય એટલું. કે આ ખોટું નાખી જ દેવાનું થશે, તમારે વઘાર દઈએ તો સારું એમ. એટલે વઘારીને ખાઈ લઈએ ભાતને હો. અને હવાની શાક હો હતી આજે વટોળાને ફુલેવરની, તે હો ખાઈ ગયો. બપોરે ખાધું જ નહીં એટલે ગમલે બપોરે, હે, સવારે જરીક નાસ્તો કરીને નાહી ગયેલો એ દોડા દોડ મેં, એટલે બપોરે ખાધું નહીં અમે. બપોરનું ભેગું રાંધી દેલું સવાર મેં, એટલે પછી રહી ગયું. એટલે હવા ભાત વઘારા કરીએ છે, ભાતો વઘારીને ખાઈ જઈએ. તો ચાલો મિત્રો, હવે ખાઈ લઈએ હવે અમે. હેલો મિત્રો, ગુડ મોર્નિંગ મિત્રો, ગુડ મોર્નિંગ. ચાલો મિત્રો, ચા પીવા. ચા બનાવીએ છે હવે. આજે મોડો ઉઠ્યો. હવે તો લગ્ન ચાલુ થઈ ગયા એટલે આવું જ થવાના, બે દાડા એવું જ થશે. હવે મોડું ઉઠાવવાનું છે. આ તો આજે 7 વાગે ઉઠાયું. એટલે આવા ચા બનાવી, દૂધ બી કાઢીને અમને જ મેં ભરી આવ્યો. આજે લેટ ભરવા ગયો. દૂધ ભરીને હવે આ ચા બનાવીએ, ચા પી લઈએ. ચા પીને પછી નાહવાનું ધોવાનું કરીએ. હવે અમારે લગ્ન આવી ગયું છે આ પાછું, એ આની ભત્રીજીનું, આના ભાઈની છોરીનું. એટલે અમે આજે હવે તઈ નાહી જવાનું, બિસ્તરા પોટલા બોધવા કરીએ છીએ. પછી હોજે તઈ બે દાડા આને ઘેર, એટલે મારી હાહરી મેં અમે જવા કરીએ છીએ. હા, પણ હજુ મોડો, બપોર પછી જવા કરીએ છીએ. એટલે 13 ના, એ ટ્યુશનમાંથી આવે વળી, છોકરી ટ્યુશન જી છે, એ ટ્યુશનથી આવે એટલે પછી અમે જવા કરીએ છીએ. પછી 12, આજે 12, 13, 14 હોજે ઘેર પછી નાહી આવશું, એમ નક્કી કર્યું છે. હવે ભેંસોનું દૂધ કાઢવા કાલે જ આવી જશું સવાર મેં, નહીં હોય પાછો કાલે સવાર મેં આવી જશું જરી વાર કલાક. બહુ દૂર નહીં, અહીંથી 20એક કિલોમીટર દૂર થાય છે. એટલે દૂધ માટે કાલે સવાર મેં આવવું જ પડશે, પણ એટલે સવાર મેં વહેલો નીકળી જઈશું, પછી દૂધ બૂધ ભરીને પછી પાછો નાહી જશું, એમ નક્કી કરીએ છે. હવે અને હગા ભાઈની છોરીનું એટલે ત્યાં જવું જ પડશે. એટલે આ બે દાડા અમારે રહેવું જ પડે, કારણ કે આવીને એટલે બોન, બીજું કોઈ નહીં. એટલે એટલે હવે નાહી ધોઈને ખેતર પેલો ઉરવા કહી છે, તો ઉરવાનું એ તો 2 કલાકનું કોમ છે, એટલું કોમ પતાવીને પછી જવું છે. એટલે શાંતિથી રહેવાય થઈ 2-3 દાડા જે રહેવું હોય તે 2 દાડા રહેવું પડશે. તો મિત્રો ચાલો ચા પીવા ચાલો, તા ચા બનાવી છે, હવે નાસ્તો બનાવીએ કશું. નાસ્તો બાસ્તો કઈને જ જવાનું. હા, તો લગન એટલે તો એ આપણને કંઈ કોઈ કહે નહીં ચાલો ખાઈ લો એમ, એટલે તો જાતે જ હોદવું પડે વળી એવું. એમ એમ આપણે મહેમાન જ્યાં હોય તો આપણું ખાટલે પાટલે બેહાડે, પણ આજે કોઈ નહીં કહે ને એવું છે. તો વીડિયો લાઈક કરી, શેર કરી, સબસ્ક્રાઈબ કરજો મિત્રો. સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલાય. અને લગ્નમાં આવવાના હોય તો આવજો તમે હો. હવ પાવી જેતપુર બાજુ જ છે ગોમ, પાવી જેતપુરની બાજુનું ગોમ છે. લગ્નમાં આવું હોય તો આવજો. પણ હોજનું છે, છોકરીનું છે એટલે હોજે છે એ બધું. કાલે હોજે છે, કાલે હોજે લગ્ન છે. આજે ગણેશ સ્થાપના છે પાછી, એટલે પાહુ એ બાજુ રિવાજ એવો ગણેશ સ્થાપના હોજે કરે, એટલે આજે હોજે ગણેશ સ્થાપના કરશે. એટલે પાછા એ ડીજે બીજે લાવીને કૂદે જબ્બર એ બાજુ. એમના મોંમાં અને એવા આવે, એ મોંમાં પછી એમને રમાડે વધારે છોરીને, ભોણેજને ખદોલા પર બેહાડીને કુદાડે વધારે, એવો રિવાજ એ બાજુ. એટલે આજે એ દેખવાની મજા આવશે. તો આવજો તમે આવતા હોય ત્યાં. અને ચાલો ચા પીવા. મિત્રો કપડો ધોઈ નાખ્યો આજે, બધો બધો કપડો ધોઈ નાખ્યો છે, કારણ કે અમને નર આવ્યા પોણી, એટલે આવી ધોવા બાજરી તો ધોઈ નાખ્યો છે. કોઠી ભરવાની બાકી છે, હવે કપડો ધોઈ નાખ્યો. ટ્રેક્ટર આવેલું તો ત્યાં ખેડાઈ નાખ્યું. હવે બિયારણ લેવા જવા કરું છું. પેલી પારીઓ કરી દેવાની છે આજે, પછી બિયારણ લઈ આવીએ. ના, બિયારણ લઈ આવું પછી થશે બપોરે ખાઈ ખાઈને. અને આ એક તો ઉનાળો બેઠો કે શિયાળો ચાલે છે કે ખબર નહીં પડતી, એવું થઈ ગયું છે. કંઈ ગમતું નહીં, લગ્ન વધારે છે અને વાતાવરણ જેવું લાગે છે. પણ હજુ પારીઓ કરવા તો પેલા લાકડાથી ઓર જોડ દેવાનું છે, ઓરથી પારીઓ કરવાની હશે. તેમણે લાકડાવાળાને કીધું છે કે પારીઓ કરી દઉં છું એમ કહે છે, એટલે પારીઓ કરતી નહીં વાર લાગવાની. એટલે બિયારણ લઈ આવું મેં, પછી કાલે ઓર દઈએ, બને તો આજે જ ઓર દઈશું. જોઈએ હવે હજુ ટાઈમ છે. સોનો થાબે છે, સોનો. આ પછી ચોમાસા બારવા માટે અમને થાબી થાબીને સૂકવી લેવાનો, પછી ઢગલો વાર દેવાનો. ચોમાસામાં પાણી ગરમ કરવા, નાહવા મસ્ત ચાલે.
મિત્રો, ભેંસોને કપાસ કાપીને નાખી દીધા. આ ભેંસો ચરીને બેસી રહેશે હવે. હવે ચાર કાપી લાવીએ ખેતરજીને.